દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાળંગપુર ધામ તારીખ 19/8/2024 પવિત્ર શ્રાવણ માસ નાળિયેરી પૂનમ રક્ષાબંધન પર્વ નિમિત્તે શ્રીકષ્ટભંજન દેવદાદાને ભક્તોએ મોકલેલી રાખડીના વાધા અને સિંહાસને નારિયેળીના પાનનો શણગાર હજારો ભક્તોએ કર્યા દર્શન. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી પ્રેરણા અને કોઠારી શ્રી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસ અંતર્ગત પવિત્ર પવિત્ર રક્ષાબંધન પર્વે તારીખ 19/8/2024 સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવને રાખડીઓનો ભવ્ય શણગાર કરવામાં આવેલ એવં સવારે 35 કલાકે મંગળા આરતી, પૂજા સ્વામી તથા શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવેલ. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર આયોજિત રક્ષાબંધન પર્વ નિમિત્તે મારા દાદાને મારી રાખડી અંતર્ગત દાદાના ભક્તો દ્વારા મોકલાવવામાં આવેલ તમામ રાખડીઓ દાદાને ધરાવવામાં આવેલ. રક્ષાબંધન પર્વના દિવ્ય અવસરે દાદાના ભક્તો દ્વારા ઈષ્ટદેવ શ્રી કષ્ટભંજન દેવને રાખડી બાંધી પોતાનો ભક્તિભાવ સમર્પણ કરવામાં આવેલ. દાદાને મોકલેલ રાખડી ઓમ પિસ્તા ડેકોરેશન, આર્ટિફિશિયલ કેમિકલ કાપડમાંથી બનાવેલી, ઊનમાંથી ગૂંથીને બનાવેલી, મોરપંખવાળી, બાણ આકારની બનાવેલી કોડીઓ અને મોતીથી બનાવેલી ટોન દ્વારા ડેકોરેશન કરેલી ફૂલવાળી, શ્રીરામના મુખવાળી ડેકોરેશન, દાદાના ફોટાવાળી ફૂલ મોરપંખવાળી કાપડમાંથી બનાવેલી, લાકડામાંથી બનાવેલી, દાદાની પ્રિન્ટિંગવાળી ઘૂઘરીવાળી, ઇન્ડિયા મેપવાળી, ચોખામાંથી બનાવેલી, ગોળ ચરસ, લંબચોરસ, લંબગોળ વગેરેના આકારની રાખડી, 3 ફૂટ ગદાવાળી, 2 ફૂટ કેકના આકારવાળી, 2 ફૂટ વડતાલ ધામ મહોત્સવના લોગાવાળી, 1.5 ફૂટ રામ ભગવાન ફોટાવાળી, 1.5 દાદાના ફોટાવાળી, 1 ફૂટ દાદાના ફોટાવાળી, 30થી વધુ દેશમાંથી દાદા માટે બહેનોએ રાખડી મોકલી છે, જેમાં Africa, Uganda, America, Canada, Australia, England, Dubai અને યુએઈ સહિતના દેશમાંથી દાદા માટે રાખડી આવી છે. આમાં સોના ચાંદીની પણ રાખડીઓ રાજ્ય, દેશ અને દુનિયામાંથી કુલ 30થી 35 હજાર રાખડી આવી હતી. Bureau chief Jagdish Chauhan.